નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ઘઉંના લોટમાંથી બનેલી એકદમ ફરસી જીરા મસાલા પૂરીની રેસીપી શેર કરીશ. આ રેસીપી એકદમ સરળ છે અને તમે જો બાળકો હોસ્ટેલમાં રહેતા હોય ને તો તેના માટે પણ બનાવી શકો છો. 1થી 1.5 મહિના સુધી આ પૂરી તમે સ્ટોર કરીને રાખી શકો છો, એવી ને એવી તાજી રહેશે. ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. બીજા બધા નાસ્તા તમે ભૂલી જ જશો. આ ફરસી પૂરી આપણે નવી રીતથી બનાવીશું. જો રેસીપી ગમે ને તો તમે મારી વિડીયોને લાઇક અને શેર કરજો, સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા કઢાઈમાં મેં તેલ લીધું છે. તેલમાં આપણે 1થી 2 ચમચી જેટલું જીરું નાખીશું. જીરું સરસ મજાનું ફૂટી જાય પછી આપણે તેમાં નાખીશું અડધી ચમચી હિંગ. હિંગથી આપણી પૂરી છે તે ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. હવે આપણે 2 ચમચી જેટલા તેમાં સફેદ તલ નાખી દઈશું. તો સફેદ તલ આપણે નાખી દીધા છે. હવે થોડાક સફેદ તલ છે તે ફૂટી જાય પછી આપણે તેમાં નાખીશું 2 કપ જેટલું પાણી. તો અહીંયા તેલ બરાબર બધા મસાલામાં સરસ રીતે મિક્સ થઈ જાય તે માટે થોડી વાર માટે તેને આ રીતે મિક્સ કરી લેવાના અને હવે આપણે 2 કપ જેટલું તેમાં પાણી નાખી દઈએ. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ મિક્સરને ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડી જાય પછી આપણે તેમાં નાખીશું 2થી 3 ચમચી જેટલી કસૂરી મેથી. ઠંડા પાણીમાં કસૂરી મેથી નાખીશું ને તો તેનો કલર લીલો જ રહેશે. હવે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા વાસણમાં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તમે આ પૂરી મેંદાના લોટમાંથી પણ બનાવી શકો છો, પ્રોસેસ આ જ રહેશે. ઘઉંનો લોટ પૌષ્ટિક હોય છે, તેથી આપણે ઘઉંનો લોટનો જ ઉપયોગ કરીશું. હવે આ લોટમાં આપણે જે ઠંડુ થયેલું પાણી છે તે થોડું થોડું નાખી અને લોટ બાંધી લઈશું. સરસ રીતે મિક્સ કરી અને ફરીથી આપણે વધેલું પાણી અને જે મસાલો છે તે પણ આ રીતે કરી અને નાખી દઈશું. અહીંયા આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો મધ્યમ લોટ બાંધવાનો છે. તો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે આપણે તેમાંથી થોડોક પોર્શન લઈ અને તેની રોટલી બનાવી લઈશું. તમારે જો તો બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં એવી મોટી રોટલી બનાવી અને આપણે તૈયાર કરવાની છે. તો અહીંયા મોટી રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આ રીતે ચમચીની મદદથી તેમાં કાપા પાડી લઈશું, જેથી આપણી પૂરી છે તે ફૂલે નહીં. તો અહીંયા મેં આખી રોટલીમાં આ રીતે કાપા પાડી લીધા છે. હવે ગ્લાસની મદદથી આપણે બધી પૂરી આ રીતે તૈયાર કરી લેશું. જો તમારે પૂરીને વણવી હોય ને તો તમે વણી પણ શકો છો, પણ અહીંયા કોઈ પણ પ્રકારની વણવાની ઝંઝટ વગર આ રીતે ખૂબ જ સરળતાથી અને ઝડપથી ઘણી બધી પૂરીઓ બની અને તૈયાર થઈ જશે. હવે વધારાના લોટને કાઢી અને ફરીથી આપણે તેનો ઉપયોગ પૂરી બનાવવા માટે કરી શકીએ છીએ. તો તેલ મેં પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. મધ્યમ ગરમ કરવાનું છે તેલ. થોડુંક આપણે લોટ નાખી અને જોઈ લઈએ કે તેલ ગરમ થયું છે કે નહીં. તો અહીંયા આપણું તેલ છે તે સરસ મજાનું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે જેટલી સમાય તેટલી પૂરી તેલમાં નાખી દેવાની છે. તો અહીંયા જે તેલ છે તે મધ્યમ ગરમ છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. હવે થોડી વાર પછી તેને પલટાવી દઈશું. ધીરે ધીરે પૂરીનો કલર પણ બદલવા લાગશે અને પૂરી એકદમ સરસ મજાની ક્રિસ્પી કરારી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પૂરી છે તેનો કલર થોડોક બદલાઈ ગયો છે અને પૂરી હવે એકદમ સરસ ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં આપણે કાઢી લઈએ. આ ગરમ ગરમ પૂરીમાં જ આપણે તેમાં ચાટ મસાલો અને ચીલી ફ્લેક્સ નાખી દઈશું. તો ગરમ ગરમ પૂરીમાં આ બંને વસ્તુઓ નાખવાથી આપણી પૂરી છે તે સરસ મજાની ચટપટી અને તીખી લાગશે. તો જેમ જેમ પૂરી થતી જાય ને તેમ તેમાં બે મસાલા તેમાં નાખતા જવાના. તો એકદમ સરસ મજાની પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ પ્રકારના વણવાની ઝંઝટ વગર એકદમ ફરસી પૂરી અને કડકડી પૂરી તમે ચા સાથે સાંજે હલકી ફૂલકી ભૂખમાં અને સવારે નાસ્તામાં પણ ખાઈ શકો છો. બાળકોને તમે હોસ્ટેલમાં જો રહેતા હોય તો તેને પણ નાસ્તામાં ભરી અને દઈ શકો છો. એકદમ સરસ મજાની પૂરી આપણી બની અને તૈયાર થઈ છે. મિત્રો, જો તમને આ પૂરીની રેસીપી ગમી હોય ને તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.